ઝાલોદ નગરપાલિકા કચેરી ખાતે નિવૃત્ત કર્મચારીઓને દસ વર્ષની લડતબાઈ બાદ પેન્શન મળતા પરિવારમાં ખુશીની લહેર છવાઈ આ તરીકે ઓગણીસ ચાર બે હજાર પચીસ શનિવારના રોજ બપોરે બે કલાકે સત્યમયુ જૈતેની કહાવત સાચી પડતા સૌ પરિવારજનોએ સાચી લડતમાં સાથો આપનાર સોનો આભાર વ્યક્ત કર્યો જાલોદ નગરપાલિકામાં બે હજાર પંદર અને તેના પહેલાં પોતાના વયમર્યાદા મુજબ તેર જેટલા કર્મચારીઓ નિવૃત્ત થયેલા હતા નિવૃત્ત થયા બાદ પરિવારમાં રોજબરાજના ખર્ચ તેમજ પરિવારમાં આવી પડેલી બીમારીઓના ખર્ચ પેન્શન પર આધાર રહેતા હતા આ તેર કર્મચારીઓના નિવૃત્ત થયા બાદ નગરપાલિકા જે જે જરૂરી હોય તે તમામ દસ્તાવેજો રજૂ કરી પેન્શનની માગણી કરેલ હતી પરંતુ આ તેર જેટલા કર્મચારીઓ પેન્શન ચાલુ ન થતાં તેઓના પરિવારમાં હતાશ્થા વ્યાપી ગયેલ હતી અને આ તેર પરિવારો કોર્ટના દરવાજા ખકડાવ્યા હતા આ તેર જેટલા પરિવારો દ્વારા આશરે દસ વર્ષ સુધી પોતાના હક માટે ન્યાયિક માંગણી માટે કોર્ટમાં કોર્ટમાં કેસ લડી રહેલા હતા છેલ્લે સત્યમયુ જે તેનો વિજય થાય તે વાતની સાચી પડતા કોર્ટ દ્વારા પણ તેર કર્મચારીઓને વ્યાજ સાથે પેન્શનની રકમ ચૂકવવાનો ઓર્ડર કરેલ હતો તથા તાત્કાલિક ઉપરોક્ત પેન્શન માટેની તમામ રકમ જે તે પેન્શનરોના ખાતામાં વ્યાજ સહિત જમા થઈ ગયેલ છે કોર્ટના ન્યાયને વધાવી લેતા આ પરિવારોમાં ખુશીની લહેર છેવાઈ ગઈ હતી અને પોતાના હકના રૂપિયા મળતા લડતમાં સાથ આપનાર સૌ લોકોને આભાર પણ માન્યો હતો તેમજ આ નિવૃત્ત કર્મચારીઓને માસિક પેન્શન પણ સરકારી ધોરણ મુજબ સરકાર દ્વારા ચાલુ કરી દેવામાં આવ્યું છે કર્મચારીઓ બે હજાર પંદરથી થી કોર્ટમાં લડત ઉપાડેલી નગરપાલિકાની વિરોધમાં અને તે તે કર્મચારીઓ લડત કરતા એમને પોતાનું પેન્શનનો લાભ મળી ગયેલો છે અને તે કર્મચારીઓના લાભના પૈસા બેન્કોમાં ટ્રાન્સફર થઈ ગયેલા છે અને આ આના આધારે એમ કે તમામ તમામ કર્મચારીઓ ખુશીની લાગણી જે જાહેર થયેલી છે જાહેર કરે છે અને એમને જે લાભ મળ્યો છે એ બદલ ખૂબ ખૂબ આભાર કર્મચારીઓનું માને છે